નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. હું છું આપ સૌનો મિત્ર Jagdish Vaghela. કચ્છ દર્શનમાં મિત્રો, કચ્છની કળા, સંસ્કૃતિ તેમજ વિવિધ જોવાલાયક સ્થળોમાં આજે હું તમને કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકાના આમારા ગામ નજીક આવેલ કરોલપીરની દરગાહ વિશે જણાવીશ. તેને જોઈશું અને એના ઇતિહાસ વિશે આપણે થોડીક માહિતી મેળવીશું. ચાલો મિત્રો, તો આપણે જઈએ અને જોઈએ આ દરગાહ અને તેની આજુબાજુનું જે સંકુલ છે તેના વિશે હું તમને જણાવીશ. મિત્રો, આ જગ્યા અને આ દરગાહ વિશે તેમજ હજરત કરોલ કાસમ પીર વિશે થોડુંક જણાવું તો હજરત ઇમામ અબુલ કાસમ, જે ઉર્ફ કરોલ કાસમ પીર તરીકે ઓળખાય છે, આ હજરત ઇમામ જૈનુલ આબેદીનના પૌત્ર હતા અને તબા તાબે ઇન પણ હતા. સન હિજરી 137 એટલે લગભગ ઈસવીસન 716માં કચ્છમાં આવેલ હતા. અહીંયા સદાય પીરની દરગાહ પણ આવેલ છે. મિત્રો, આ જોઈ શકો છો, આ લાંબામાં લાંબી કબ્ર દરગાહ કહી શકાય ભારતમાં. આનાથી લાંબી કદાચ મારા ખ્યાલથી કોઈ દરગાહ નહીં હોય. જોઈ શકો છો, આવી રીતે અમે લોકો અહીંયા દરગાહ જોવા આવ્યા છીએ, દર્શન કરવા આવ્યા છીએ કરોલ કાસમ પીર. મિત્રો, અહીંયાથી નજીકમાં ભાખરચા પીરની દરગાહ પણ આવેલ છે. ભાખરચા કુંડ, ભાખરચાનું ભોયરું, તેના વિશે મેં વિસ્તારપૂર્વક વિડીયો મેં બનાવેલ છે, મારી યુટ્યુબ ચેનલ પર તમે જોઈ શકશો. આ છે હજરત કરોલ કાસમ પીરની દરગાહ. અહીંથી 25 કિલોમીટર દૂર કચ્છના પ્રખ્યાત ને રણના શહેનશાહ તરીકે ઓળખાતા હજરત હાજી પીરની દરગાહ પણ આવેલી છે, જેનો મેળો દર વર્ષે ભરાય છે. મિત્રો, જ્યારે હાજી પીરનો મેળો ભરાય છે એના ટૂંક સમય બાદ અહીંયા પણ કરોલ કાસમ પીરનો પણ ખૂબ જ મોટો મેળો ભરાય છે. ઘણા બધા લોકો કચ્છ તેમજ કાઠિયાવાડ, સમગ્ર ગુજરાતથી લોકો અહીંયા દર્શન કરવા આવે છે, મેળામાં આવે છે, આ દરગાહને માથું ટેકાવા આવે છે. તો આ છે હજરત કરોલ કાસમ પીરની દરગાહ. તેના વિશે વધુ માહિતી નથી, પણ તમે જો આ જગ્યા પર પહોંચવા માંગતા હો તો આ જગ્યા કચ્છ જિલ્લાના નખત્રાણા, કચ્છથી માતાના મઢ એટલે નારાયણ સરોવર જતા રોડ ઉપર આમારા ગામ આવે છે. આમારા ગામથી નજીક જ આ દરગાહ આવેલી છે. ખૂબ જ સુંદર વાતાવરણ તમે જોઈ શકો છો. દર વર્ષે અહીંયા મેળો ભરાય છે. પહેલાં હાજીપીરનો મેળો ભરાય છે, પછી હાજીપીરનો મેળો પૂર્ણ થયા બાદ અહીંયા મેળો ભરાય છે. તો મિત્રો, આ હતી કરોલ કાસમ પીરની દરગાહ. જો આ વિડીયો અને માહિતી તમને સારી લાગી હોય તો તમારા અન્ય મિત્રોને જરૂર શેર કરજો. આવા જ વિવિધ જોવાલાયક સ્થળો વિશે તમે મારી યુટ્યુબ ચેનલમાં વિવિધ વિડીયો તમે જોઈ શકશો. Please like, share and subscribe. ધન્યવાદ.